એક હતી ઉંદરડી. શું હતું? હવે આ જે ઉંદરડી હતી ને એને બધા ગંદી ઉંદરડી કહેતા. કેવી કહેતા? હા, ગંદી. ગંદી કોને કે? જે માથું ન ઓળે, નાય નહીં, બ્રશ ન કરે, એને કેવા કે બધા ગંદા. હવે આ ઉંદરડીને રમવું તું. શું કરવું તું? એટલે ઈ તો દોડતી દોડતી ગઈ પોપટભાઈ પાસે. કોની પાસે ગઈ? પોપટભાઈ, પોપટભાઈ, મારી સાથે રમશો? શું કીધું? તો પોપટ કે તું તો ગંદી ઉંદરડી છો. કેવી છો? તારી સાથે હું રમું? હા, એટલે ઉંદરડી તો પાછી આમ આગળ ગઈ. આગળ ગઈ ને ત્યાં આગળ એને સસલાભાઈ મળ્યા. કોણ મળ્યા? સસલાભાઈને ઈ ગંદી ઉંદરડીએ કીધું, સસલાભાઈ સસલાભાઈ, મારી સાથે રમશો? શું કીધું?
મારી સાથે.
તો સસલાભાઈ કે તું તો ગંદી છો, તારી સાથે કોઈ રમે? પછી તો ગંદી ઉંદરડી પાછી ચાલતી ચાલતી ગઈ તો રસ્તામાં એને દેડકાભાઈ મળ્યા. કોણ મળ્યું? દેડકાભાઈને એણે પૂછ્યું, દેડકાભાઈ દેડકાભાઈ, તમે મારી સાથે રમશો? શું કીધું?
દેડકાભાઈ દેડકાભાઈ, મારી સાથે રમશો?
તો દેડકાએ શું કીધું? તું તો ગંદી ઉંદરડી છે, તારી સાથે અમે રમીએ? આ ઉંદરડી સાથે કોઈ રમવા તૈયાર નહોતું, એટલે ઈ તો મંડી રોવા. શું કરવા મંડી? અને રોતા રોતા ગઈ એની મમ્મી પાસે. કોની પાસે ગઈ? હા, તમારી હારે કોઈ ન રમે તો પછી તમે તમારા મમ્મીને કયો ને કે મારી બેનપણી મારી હારે બોલતી નથી, રમતી નથી. એમ ઉંદરડી તો રોવા માંડી ને એને મમ્મીએ પૂછ્યું, તું કેમ રોવા માંડી? તો શું કીધું? મારી સાથે કોઈ રમતું. એટલે એની મમ્મીએ શું કીધું કે તું ગંદી છે ને એટલે તારી સાથે કોઈ રમતું. જો તું રોજ નાઈ લે, માથું ઓળી લે, નખ કાપી લે, ધોયેલા કપડાં પહેરે તો તું કેવી થઈ જાય? ચોખ્ખી. કેવી?
હા, જો બંસી કેવી સરસ લાગે છે, એની જેવી ચોખ્ખી થઈ જાય પછી બધા તારી સાથે રમશે. એટલે ઉંદરડીએ તો સરસ મજાનું પાણી લઈ અને આખી નાઈ લીધું, પછી માથું ઓળ્યું, સરસ મજાના કપડાં પહેર્યા, નખ વધી ગયા તા એ કાપી નાખ્યા અને પછી પાછી ગઈ પોપટભાઈ પાસે. ઈ કે પોપટભાઈ પોપટભાઈ મારી સાથે રમશો? તો પોપટભાઈ કે હા હા, હવે તો તું કેવી સરસ લાગે, તું તો ચોખ્ખી ચોખ્ખી છો, હવે હું તારી સાથે રમીશ. એવી રીતે દેડકાભાઈ અને સસલાભાઈ હોતેન ઉંદરડી સાથે રમવા માંડ્યા. આમ ઉંદરડી સાથે કોઈ નહોતું રમતું, એને બદલે બધા એની સાથે રમવા માંડ્યા. તો પેલા શું લેવા નહોતા રમતા ઉંદરડી સાથે?
ગાંધી.
હા, ગંદી હતી એટલે. પછી શું લેવા રમવા માંડ્યા? હા, નાઈ લીધું, માથું ઓળી લીધું, નખ કાપી લીધા. તો એમ તમે તે જો ચોખ્ખા હો તો બધા તમારી સાથે રે. સરસ મજાના ધોયેલા કપડાં પહેરો, જો ધાર્મિકે મીતે પહેર્યા એવા. માથું સરસ ઓળવાનું, જો હસ્તીએ કેવું સરસ માથું ઓળ્યું, હા સરસ. અને નખ વધી ગયા હોય તો કાપી નાખવાના, એટલે બધા આપણી સાથે રમે.